ભરૂચ અંકલેશ્વર પંથકમાં ચોર અંગે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા મેસેજે ગંભીર પરિસ્થિતિ સર્જી છે. ચોરના ડરથી ફફડી રહેલા લોકો અજાણતામાં જ હવે નિર્દોષો ઉપર હુમલો કરી રહ્યા છે, ત્યારે આ મામલામાં પોલીસ દ્વારા કાયદો હાથમાં ન લેવા અપીલ કરવામાં આવી છે. અંકલેશ્વરમાં સોશિયલ મીડિયા ઉપર ઘણા વિડીયો અને મેસેજ આગની જેમ ફેલાઈ રહ્યા છે અને આ વિડીયો મેસેજમાં વિવિધ ગામોમાં ચોર ટોળકી ત્રાટકી હોવાનો ઉલ્લેખ છે. ચોર અંગે ફરી રહેલા વાયરલ મેસેજથી લોકો ફફડી રહ્યા છે, જેને કારણે અજાણ્યા ઈસમોને ગામમાં આવતા અટકાવવામાં આવી રહ્યા છે. ચોરનો ડર લોકોમાં એટલો ઘર કરી ગયો છે કે હવે અજાણતામાં તેઓ નિર્દોષ લોકો પર પણ હુમલો કરી રહ્યા છે. આવો જ બનાવ વાલિયામાં પણ પ્રકાશમાં આવ્યો હતો. વાલિયામાં નોકરીએ જઈ રહેલ યુવાન પર કેટલાક લોકોએ હુમલો કરી ગાડીમાં તોડફોડ કરી હતી. તો આ તરફ નેત્રંગમાં પણ ખાણ ખનીજ વિભાગના અધિકારીને ચોર સમજીને માર મારવામાં આવ્યો હતો. બીજી તરફ વિવિધ ગામમાં લોકો રાત્રિના સમયે ઉજાગરા પણ કરી રહ્યા છે અને ચોર ચોરી ન કરી જાય તે માટે રાત્રિ પહેરો પણ ભરી રહ્યા છે. આ અગાઉ નર્મદા જિલ્લામાં પણ ચોર સમજીને એક સાધુને માર મારવામાં આવ્યો હતો, ત્યારે પોલીસ પણ લોકોને સતર્ક રહેવા અને સોશિયલ મીડિયા ઉપર ફરી રહેલા મેસેજથી ગેરમાર્ગે ન દોરાવા અપીલ કરી રહી છે. આ બાબતે અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝાએ જણાવ્યું હતું કે અન્ય જિલ્લાના વિડીયો એટેચ કરી અને સોશિયલ મીડિયામાં ચોર અંગેના મેસેજ વાયરલ કરવામાં આવી રહ્યા છે, ત્યારે પોલીસ લોકોને અફવાઓથી દૂર રહેવા અપીલ કરે છે. પોલીસે રાત્રિ પેટ્રોલિંગ પણ સઘન બનાવ્યું છે, ત્યારે લોકોને કાયદો હાથમાં ન લેવા અપીલ કરાઈ છે અને કોઈ પણ શંકાસ્પદ પરિસ્થિતિ જણાય તો પોલીસને સંપર્ક કરવા જણાવ્યું છે.
છેલ્લા કેટલાક સમયથી ઉમલ્લા, રાજપારડી, ઝઘડિયા પોલીસ સ્ટેશન વિસ્તારોમાં એક અફવા ચાલી રહી છે કે બહારથી કોઈ લૂંટારૂ અને ચોરની ટોળકીઓ એ આવે છે, લોકોના હાથ કાપી, પગ કાપી અને જે મુદ્દામાલ છે અથવા ઘરેણાં છે લઈ જાય છે તથા આ સાથે પથ્થરમારાઓની એવી ઘટના કરે છે અને લોકોને હાનિ પહોંચાડે છે. આ જે ઘટના છે એ પોલીસના ધ્યાનમાં આવી છે આ પ્રકારની બાબતો, અને આ બાબતે તમામ લોકોને પોલીસ દ્વારા અપીલ કરવામાં આવે છે કે આ ઘટનાઓમાં કેટલીક અફવાઓનું તત્વ રહેલું છે. અગાઉ અન્ય જિલ્લાઓમાં તથા અન્ય વિસ્તારોમાં બનેલી ઘટનાઓના વિડીયો વાયરલ કરી તેમાં આ વિસ્તારોના નામ જોડી અને આ પ્રકારની એક અફવા ચાલતી હોય તેવું પોલીસના પ્રાથમિક એક ધ્યાને આવેલું છે. આ ઉપરાંત આવી કોઈ ઘટનાઓ નાના પ્રમાણમાં બનતી હોય કે જેમાં ઘરફોડ કે ચોરીની ઘટનાઓ પણ સામેલ થતી હોય છે, તો એ બાબતે પોલીસે ખૂબ મોટા પ્રમાણમાં આ બાબતે નાઇટ રાઉન્ડ દરમિયાન તથા રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ તથા પોલીસની હાજરી છે એ સુનિશ્ચિત કરી છે અને આવી કોઈ પણ ઘટના ન બને અને ઘરફોડ કે ચોરી ન થાય કે અન્ય કોઈ બનાવ અનિચ્છનીય બનાવ ન બને એ બાબતે પોલીસ ખૂબ સજાગ અને એલર્ટ રહી અને ખૂબ જ એક્ટિવ થઈ ગઈ છે. અને પોલીસ તરફથી લોકોને ખાસ અપીલ કરવામાં આવે છે કે આવી ખોટી અફવાઓમાં ન આવી અને કાયદો હાથમાં ના લે અને આવી કોઈ પણ નાની કે મોટી બાબત ધ્યાનમાં આવે તો પોતે કાયદો હાથમાં લેવાને બદલે પોલીસને તાત્કાલિક જાણ કરે. પોલીસ સત્વરે આપની મદદમાં આવી જશે અને આવી કોઈ પણ ઘટનાને અટકાવશે.